ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળશે. નીચાણવાળા વિસ્તારમાં જળભરાવ અને પુનઃ સ્થાપન અંગે ચર્ચા કરાશે. રાજ્યમાં જર્જરિત પુલના સમારકામની કામગીરીની સમીક્ષા કરાશે. ભારે વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન અંગે ચર્ચા કરાશે. ગણેશ ચતુર્થી પર ગણેશ મહોત્સવની ઉજવણીની રૂપરેખા તૈયાર કરાશે. તો આજે કેબિનેટની ગાંધીનગર ખાતે બેઠક મળવાની છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે આ બેઠક મળશે, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. હાલ વરસાદી માહોલ છે, તો નીચાણવાળા વિસ્તારમાં જળ ભરાવની કામગીરી અંગે સમીક્ષા કરાશે, તો રાજ્યમાં જર્જરિત પુલના કામગીરીની પણ સમીક્ષા કરાશે. ભારે વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન અંગે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો થોડા દિવસમાં હવે ગણેશ ચતુર્થીનો તહેવાર આવી રહ્યો છે, તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. તો ગાંધીનગર ખાતે આજે કેબિનેટની બેઠક મળવાની છે, જેમાં નીચાણવાળા વિસ્તારમાં જળભરાવ અને પુનઃ સ્થાપન પાણી અંગેની ચર્ચા કરવામાં આવશે. આ સાથે જર્જરિત પુલના સમારકામ અંગેની પણ સમીક્ષા આ બેઠકમાં કરવામાં આવશે. તો વરસાદી માહોલના કારણે ખેડૂતોના પાકને નુકસાની થઈ છે, તો આ નુકસાનીના સંદર્ભે પણ આ કેબિનેટની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો રાજ્યમાં જર્જરિત પુલના સમારકામની કામગીરીની આ કેબિનેટની બેઠકમાં ચર્ચા કરવામાં આવી શકે છે. સાથે જ ભારે વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન અંગે પણ આ કેબિનેટની બેઠકમાં ચર્ચા થઈ શકે છે. હવે ગણેશ ચતુર્થીનો તહેવાર આવી રહ્યો છે, તો આ ગણેશ મહોત્સવ પર ઉજવણીની રૂપરેખા નક્કી કરતી ચર્ચા બેઠકમાં કરવામાં આવી શકે છે.